ધરમપુર તાલુકાના બામટી લાલ ડુંગરી ખાતે તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવની ધારાસભ્યની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો. તારીખ 6 ડિસેમ્બર શુક્રવારના રોજ 12:45 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુર ખાતે આવેલા બામટી ગામના લાલ ડુંગરી ઉપર આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન આધુનિક કૃષિ પદ્ધતિના ઉપયોગથી ધરતીપુત્રોને સમૃદ્ધ કરવાના અભિગમ સાથે વર્ષ 2005માં કૃષિ મહોત્સવની શરૂઆત કરાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના ખેડૂતોને રવિ સિઝનના વિવિધ પાકો માટે અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગ, પ્રાકૃતિક ખેતી તેમજ કૃષિલક્ષી ખેડૂત કલ્યાણ માટેની યોજનાઓ અંગેની માહિતી પૂરી પાડતા દ્વિદિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024નો બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાથી શુભારંભ કરાવ્યો, જેના ભાગરૂપે ધરમપુર તાલુકાના બામટી ગામે લાલડુંગરી ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024ને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં વિવિધ સ્ટોલો પણ બનાવવામાં આવ્યા હતા. આ કૃષિ મહોત્સવમાં જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, મામલતદાર, પ્રાંત અધિકારી સહિત સંગઠનના હોદ્દેદારો, વિવિધ ક્ષેત્રના અધિકારી, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.